નમસ્કાર, 3 વાગ્યાના સમાચાર સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. દેશમાં છેલ્લા 24 કલાકમાં 636 લોકોને થયો કોરોના, 2ના મોત. JN.1 વેરિયન્ટના અત્યાર સુધીમાં કુલ 197 કેસ નોંધાયા. અમદાવાદમાં વર્ષના પ્રથમ દિવસે કોરોનાના 3 નવા કેસ નોંધાયા, 2 પુરુષ અને 1 મહિલા કોરોના પોઝિટિવ. પીએમએ તમિલનાડુમાં રૂપિયા 20,140 કરોડના ઇન્ફ્રા અને શૈક્ષણિક પ્રોજેક્ટ્સ કર્યા લોન્ચ. એરપોર્ટના નવા ટર્મિનલનું પણ કર્યું ઉદ્ઘાટન. હિટ એન્ડ રનના નવા કાયદા સામે રાજ્યમાં પણ જોવા મળ્યો વિરોધ. સુરતમાં સિટી બસ ચાલકો ઉતર્યા હડતાળ પર. નવા વર્ષની શરૂઆતમાં જમ્મુ કાશ્મીર બન્યું ઠંડુગાર. દાલ સરોવર પર જામી બરફની ચાદર. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે દેશમાં કોરોનાના વધતા કેસોએ ચિંતા વધારી છે. છેલ્લા 24 કલાકમાં 636 લોકો કોરોના સંક્રમિત થયા છે. આ સાથે જ એક્ટિવ કેસનો આંક 4565 પર થઈ ગયો છે. તો બીજી તરફ છેલ્લા 24 કલાક દરમિયાન 2 લોકોના મોત થયા છે. કેરળ અને તમિલનાડુમાં એક એક દર્દીએ કોવિડ-19ના કારણે જીવ ગુમાવ્યો છે. આ ડેટા હેલ્થ મિનિસ્ટ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. હેલ્થ મિનિસ્ટ્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે સોમવાર સુધીમાં સમગ્ર દેશમાં JN.1 વેરિયન્ટના કુલ 197 કેસ નોંધાયા છે, જેમાં સૌથી વધુ કેરળમાં 83 કેસ છે. આ સિવાય ગોવામાં 51, ગુજરાતમાં 34, કર્ણાટક, મહારાષ્ટ્રમાં 8, રાજસ્થાનમાં 5, તમિલનાડુમાં 4, તેલંગાણામાં 2, ઓડિશામાં 1 અને દિલ્હીમાં 1 કેસ નોંધાયો છે. રાજ્યમાં કોરોના કેસની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં કોરોનાના કેસમાં વધારો થયો છે, જેમાં 2024ના પ્રથમ દિવસે કોરોના 3 કેસ પોઝિટિવ આવ્યા છે. 2 પુરુષ અને 1 મહિલા કોરોના પોઝિટિવ આવ્યા છે. ત્યારે બોડકદેવ, વેજલપુર, ઓઢવમાં કોરોનાના કેસ પોઝિટિવ આવ્યા છે. 2 લોકો મહારાષ્ટ્રથી પરત ફર્યા બાદ કોરોના પોઝિટિવ થયા છે. અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 60 થઈ છે. પીએમ મોદી આજે દક્ષિણના રાજ્યોના પ્રવાસે છે. તે દરમિયાન પીએમ મોદીએ તામિલનાડુમાં રૂપિયા 20,140 કરોડના ઇન્ફ્રા અને શૈક્ષણિક વિવિધ પ્રોજેક્ટ્સ લોન્ચ કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તામિલનાડુના તિરુચિરાપલ્લીમાં ઉડ્ડયન રેલમાર્ગ, માર્ગ, તેલ અને ગેસ, શિપિંગ અને ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રો સંબંધિત રૂપિયા 20,140 કરોડના બહુવિધ વિકાસ કાર્યોની રાજ્યને ભેટ આપી હતી. આ સાથે જ તામિલનાડુમાં તિરુચિલ્લાપલ્લી ઇન્ટરનેશનલ એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું હતું, જે 1100 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યક્રમો દરમિયાન રાજ્યના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન વડાપ્રધાનની સાથે હાજર હતા.
आजादी का अमृत काल यानी आने वाले 25 साल भारत को डेवलप्ड नेशन बनाने के हैं। जब मैं विकसित भारत की बात करता हूं तो इसमें आर्थिक और सांस्कृतिक दोनों पहलू शामिल हैं। इसलिए मैं इसमें तमिलनाडु की विशेष भूमिका देखता हूं। तमिलनाडु भारत की समृद्धि और सांस्कृतिक परिविरासत का प्रतिबिंब है।
ગુજરાતી હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદીની સામાજિક સેવાનો ઉલ્લેખ વડાપ્રધાન મોદીએ તેમના મન કી બાત કાર્યક્રમમાં કર્યો હતો. આવો જાણીએ આ વિશે જગદીશભાઈનું શું કહેવું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે તેમના રેડિયો સંબોધન મન કી બાત દરમિયાન ગુજરાતી હાસ્ય લેખક ડોક્ટર જગદીશ ત્રિવેદી દ્વારા કરવામાં આવતી સમાજ સેવાની પ્રશંસા કરી હતી. ડોક્ટર જગદીશ ત્રિવેદી 2017થી સ્ટેજ શોમાંથી મળતી તેમની સંપૂર્ણ આવક શિક્ષણ અને આરોગ્ય વિકાસ માટે દાન કરી રહ્યા છે. તેમણે તેમની સેવાઓની અન્ય કોઈએ નહીં પરંતુ ખુદ પીએમ મોદીએ નોંધ લેતા ખૂબ જ સંતોષ વ્યક્ત કર્યો છે.
આજે 31મી ડિસેમ્બર 2023, મારી 58 વર્ષની જિંદગીમાં આજે સૌથી ખુશીનો દિવસ છે. પૂછો શું કામ? કારણ કે આજે મન કી બાત કાર્યક્રમની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મારી સેવાનો ઉલ્લેખ કર્યો છે અને મને શુભકામના આપી છે.
મોરબી જિલ્લાના હળવદની આ શ્રીમતી નીતાબેન પે સેન્ટર નામની શાળા છે, જેનું તાજેતરમાં જગદીશભાઈ દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું છે.
हमें बहुत खुशी है, हम बहुत प्रसन्न है। हमारे छात्रों जो है वो भी बहुत प्रसन्न है कि हमारी स्कूल माननीय जगदीश भाई त्रिवेदी के जिन्हें पुनरुत्थान किया है, पुनर्निर्माण किया है, तो उसकी वजह से आज विश्व फलक पर है। और हमारे बच्चों ने भी संकल्प किया है कि जे जे रावल साहब और ये जगदीश त्रिवेदी की साहब की तरह हम भी बड़े होकर समाज दायित्व का काम करेंगे।
150 વર્ષ કરતાં પણ જૂની શ્રીમતી નીતાબેન ત્રિવેદી પે સેન્ટર શાળાની જગદીશભાઈએ મુલાકાત લીધી તે પહેલાં તેને સમારકામની તાત્કાલિક જરૂર હતી. તેમણે માત્ર બિલ્ડિંગનું જ નવીનીકરણ કરાવ્યું નથી, પરંતુ વિદ્યાર્થીઓને વધુ સારા શૈક્ષણિક સાધનો પણ પૂરા પાડ્યા છે.
Because the old age of the school, this school was highly damaged. So a few years back, this school was reconstructed by the efforts of Jagdish Bhai Trivedi, whose name was specially mentioned by our Prime Minister Sri Narendra Modi ji in his Mann Ki Baat. So I am happy and proud to be a part of the school.
આ શાળામાં 150 જેટલા વિદ્યાર્થીઓ ધોરણ 6 થી 8 સુધીનો અભ્યાસ કરે છે. તેઓ પોતાની નવી શાળા અને નવા શૈક્ષણિક સાધનોથી ખૂબ ખુશ છે. Bureau report, Praveg TV. Gujarat સરકારના વન અને પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ સંજીવ કુમારે મંગળવારે ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી, જેમાં તેમણે જાહેરાત કરી કે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 દરમિયાન પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન વિભાગ દ્વારા ટુવર્ડ્સ નેટ ઝીરોની થીમ પર એક સેમિનાર આયોજિત કરવામાં આવશે.
That is decarbonization of economy and carbon trading ऊपर एक सेमिनार का आयोजन किया गया है। ये सेमिनार 12 जनवरी 2024 10 से 1 बजे महात्मा मंदिर सेमिनार हॉल नंबर 1 में आयोजित किया जा रहा है।
ગુજરાત ભારતના આર્થિક વિકાસમાં કઈ રીતે વધુ યોગદાન આપે છે, જોઈએ અમારા આ ખાસ અહેવાલમાં.
સમગ્ર ભારતનું માત્ર 6% ક્ષેત્રફળ અને 5% વસ્તી હોવા છતાં ગુજરાત ઔદ્યોગિક રૂપથી દેશના સૌથી વધારે વિકસિત રાજ્યોમાંનું એક છે.
आदरणीय प्रधानमंत्री श्री मोदी जी ने के नेतृत्व में और दिशा दर्शन में गुजरात विकास के हर क्षेत्र में अपना योगदान बढ़ चढ़कर दे रहा है।
નાણાકીય વર્ષ 2022-23માં ભારતના ઘરેલું ઉત્પાદનમાં લગભગ 8%નું યોગદાન માત્ર ગુજરાતે આપ્યું હતું.
રાજ્યનું ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટનું મૂલ્ય એટલે કે જીએસડીપી 22.61 લાખ કરોડ રૂપિયા છે. ક્ષેત્રીય યોગદાનની દ્રષ્ટિએ ગુજરાત ઉત્પાદન ક્ષેત્રે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. નાણાકીય વર્ષ 2021-22 સુધીમાં ગુજરાતના જીએસડીપીમાં યોગદાન લગભગ 36.7%નું રહ્યું છે. ગુજરાત 2016-17થી સતત ભારતના ઔદ્યોગિક ઉત્પાદનમાં પ્રથમ નંબર પર છે. 2019-20 સુધી ગુજરાતમાં 28,479 કારખાના હતા. આજે 11.6%ની ભાગીદારી સાથે કારખાનાઓની સંખ્યામાં ગુજરાત દેશમાં બીજા ક્રમે છે. રાજ્યમાં 13 લાખથી વધુ તો એસએમઈ છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીની કાર્યકારી સમિતિના સદસ્ય સચિન પટેલે રાજ્યમાં એસએમઈને લઈને જાણકારી આપી.
MSME is the backbone of a country, I would say like this. MSME जो सबसे ज़्यादा रोज़गार देता है इंडियन पब्लिक को या गुजरात को, उसी में मैं बताऊं कि एमएसएमई में जो सरकार जो फ़ायदा दे रही है, that is amazing. इसीलिए गुजरात की या भारत में एमएसएमई और के और बढ़ रहे हैं।
ગુજરાત સરકાર અનુસાર રાજ્યના મજબૂત આર્થિક પાયા અને ઔદ્યોગિક કૌશલના કારણે તે દેશ માટે એક ઉદાહરણરૂપ બની ગયું છે. Bureau report, Praveg TV.
સરકારે લાવેલા હિટ એન્ડ રનના નવા કાયદાને લઈને દેશભરમાં ડ્રાઈવરોનો વિરોધ જોવા મળી રહ્યો છે, જેને લઈને સુરતમાં પણ 50% સિટી બસ ડ્રાઈવર હડતાળ પર ઉતર્યા છે. બસ સુવિધાના અભાવને પગલે મોટી સંખ્યામાં મુસાફરો ઘસારો જોવા મળતા રેલવે સ્ટેશન બહાર મેળા જેવો માહોલ સર્જાયો છે. મહત્વનું છે કે ગત રોજ મેયર દ્વારા પણ ડ્રાઈવરોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ સ્થિતિમાં કોઈ ફેર જોવા મળ્યો નથી. સરકારના અકસ્માત કાયદાના ભાગરૂપે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. હિટ એન્ડ રનના નવા કાયદાના વિરોધમાં પંજાબમાં ટ્રક ડ્રાઈવરોએ વિરોધ કર્યો હતો. ટ્રક ડ્રાઈવરોએ કામગીરી બંધ કરી દેતા પેટ્રોલ અને ડીઝલના પુરવઠાને અસર કરી છે. ટેન્કરોથી ડિલિવરી ન થવાને કારણે અનેક પેટ્રોલ પંપ ઠપ થઈ ગયા છે. પંપ માલિકોએ જણાવ્યું હતું કે તેઓ પુરવઠાને સામાન્ય બનાવવા માટે ટ્રક ડ્રાઈવરો સાથે વાટાઘાટો દ્વારા સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
हाँ जी सर, हमें पिछले 4 दिनों से जो सप्लाई नहीं मिल रही, क्योंकि जो हमारे ट्रांसपोर्टरों के ड्राइवर हैं उन्होंने स्ट्राइक की हुई है, तो इसलिए तकरीबन सारे ज़िले में जो पंप हैं उन पर स्टॉक लो हो गया है, तो ये दिक्कत आ रही है, हमें बहुत दिक्कत आ रही है।
भीड़ तो थी, मगर फिर हम देते गए, मगर अल्टीमेटली ख़त्म हो गया पेट्रोल और डीजल।
तो अभी कोई है कि कुछ पता चला कि कब तक तेल?
होपफुली अभी मैं जा रही हूँ वहाँ लालू डेपो, तो कोशिश करके we should come to some agreement and देखो।
હવે વાત કરીએ રામ જન્મભૂમિના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની. ભગવાન રામના મામાના ઘરેથી અયોધ્યામાં ભંડારા માટે 100 ટન ચોખાનો જથ્થો પહોંચ્યો છે. હાલ અયોધ્યામાં મંદિર સમારોહની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. અયોધ્યામાં રામ મંદિરનો અભિષેક સમારોહ નજીક આવતા ભક્તોની ભારે ભીડને પહોંચી વળવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. અયોધ્યાના રામસેવકપુરમ વિસ્તારમાં રામ મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત સેન્ટ્રલ સ્ટોર દેશભરમાંથી આવતી વિવિધ ખાદ્ય ચીજોના સંગ્રહના ગોડાઉન તરીકે સેવા આપે છે. સોમવારે છત્તીસગઢથી 100 ટન ચોખા અહીં પહોંચ્યા છે. રામ મંદિર ટ્રસ્ટના અધિકારીઓના જણાવ્યા અનુસાર આ ચોખા ભગવાન રામના મામાના ઘરેથી આવ્યા છે, જે છત્તીસગઢમાં હોવાનું માનવામાં આવે છે.
छत्तीसगढ़ राम जी के मामा जी के घर है। मामा जी का घर से ही ये चावल आया है और अभी तक 100 टन चावल पहुंचा है और आगे रास्ता में है और कि जितना आएगा कितना आता देखा। इस सब भंडारा में लगेगा। जो राम भक्त आएंगे ये 22 तारीख को उद्घाटन के समारोह में, उसके बाद भी जो आएंगे उनको भंडारा में खिलाया जाएगा सबको। अयोध्या से कोई भूखा न जाए, यही प्रण है।
ચોખા ઉપરાંત સેન્ટ્રલ સ્ટોરમાં દેશના લગભગ દરેક ખૂણેથી અન્ય વિવિધ ખાદ્ય પદાર્થો પણ પ્રાપ્ત થયા છે. આ વસ્તુઓનો ઉપયોગ સામૂહિક રસોડામાં ભક્તોનું ભોજન તૈયાર કરવા અને પીરસવા માટે કરવામાં આવશે. આ સામૂહિક ભોજનને ભંડારો કહેવામાં આવે છે.
मेघालय से आ चुका है, आसाम से आ चुका है, चाय पत्ती है, मसाले हैं, ये सब आ रहे हैं। अयोध्या से भी और आसपास के जगह से हर जगह देसी घी आया है। इस प्रकार से सारे सामान यहाँ आ रहे हैं। सब जैसी आवश्यकता भोजनालय संबंधित जो भी सामग्री है सब यहाँ आ रही हैं।
અયોધ્યાની મુલાકાતે આવતા ભક્તોને 36 સ્થળોએ ભોજન પીરસવામાં આવશે. રામ મંદિર ટ્રસ્ટ અનુસાર આ ભંડારા 24 કલાક કાર્યરત રહેશે, જેનાથી અયોધ્યામાં આવતા કોઈ પણ ભક્તો ભૂખ્યા ન જાય તે વાત સુનિશ્ચિત કરવામાં આવશે. સરયુ નદીના કિનારે ભગવાન રામે જે ગુપ્તાર ઘાટ પર જલસમાધિ લીધી હતી તે ગુપ્તાર ઘાટના રિમોડેલિંગ અને ડેકોરેશનનું કામ પૂર્ણ થતાં લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આવો જોઈએ આની વિશેષતાઓ.
22 જાન્યુઆરીએ રામ મંદિરના અભિષેક સમારોહ પહેલા અયોધ્યામાં સરયુ નદીના કિનારે ગુપ્તાર ઘાટના પુનર્નિર્માણ અને શણગારનું કામ પૂર્ણ થઈ ગયું છે. અયોધ્યા ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા વિકસિત આ શહેર આજે પ્રવાસીઓ માટે આકર્ષણનું મોટું કેન્દ્ર બન્યું છે.
आज के दिन में ये एक बहुत बड़ा टूरिस्ट डेस्टिनेशन के रूप में आकर उभरा है और आज आप देख सकते हैं वहाँ अभी मैं जो मेरा असेसमेंट है, वहाँ कम से कम 20,000 लोगों की भीड़ है और गाड़ियाँ बिल्कुल पैक्ड हैं और पीपल are there और सब अपनी फैमिली के साथ हैं, परिवार के साथ हैं और एक बड़ा अच्छा माहौल है।
ઘાટનું પુનઃવિકાસ કાર્ય બે તબક્કામાં કરવામાં આવ્યું હતું. રીમોડેલિંગની સાથે જ ફૂડ કોર્ટ, પાર્કિંગ અને એમ્ફી થિયેટરની જેવી ઘણી સુવિધાઓ પણ અહીં ઉપલબ્ધ છે. સાથે જ ઘાટ પર રામ જાનકી મંદિર, પુરાણ ચરણ પાદુકા મંદિર, નરસિંહ મંદિર અને હનુમાન મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર છે.
ये प्रोजेक्ट हम लोगों ने बहुत कम समय में बनाया था, लगभग एक वर्ष का समय लगा था। टोटल खर्च जो है उसमें दो फेज थे, फेज 1, फेज 2। फेज 1 में रोड एक्सेस का था और चौराहे का ब्यूटिफिकेशन था। फेज 2 में पार्क और पार्किंग और जो फूड कोर्ट है उसका निर्माण था। टोटल खर्च लगभग 20 करोड़ के रुपए आसपास हुआ होगा।
પવિત્ર ગુપ્તાર ઘાટ અયોધ્યાથી 10 કિલોમીટર દૂર સરયુ નદીના કિનારે આવેલું છે. આ ઘાટ હિન્દુઓ માટે ઐતિહાસિક મહત્વ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન રામે ભગવાન વિષ્ણુના દૈવી નિવાસસ્થાન વૈકુંઠની અંતિમ યાત્રા પહેલા અહીં જલ સમાધિ લીધી હતી. Bureau report, Praveg news. Jammu અને કાશ્મીરના બારામુલા જિલ્લામાં જપ્ત કરાયેલા કરોડો રૂપિયાના ડ્રગ્સને શનિવારે નાશ કરવામાં આવ્યો હતો. પોલીસે આ માહિતી આપી હતી. પોલીસ પ્રવક્તાએ જણાવ્યું કે જિલ્લા કક્ષાની નાર્કોટિક્સ ડિસ્પોઝેબલ કમિટીએ બારામુલાએ Narcotic Drugs and Psychotropic Substance એક્ટની કલમ 52A હેઠળ આ જપ્તી કરેલા પદાર્થોનો નાશ કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું કે જપ્ત કરાયેલા પદાર્થોમાં 6.30 કિલો હેરોઇન, 63.41 કિલો અફીણ પાવડર, 207 ગ્રામ ગાંજો, 652 ગ્રામ ભાંગ, 600 ગ્રામ ભાંગ પાવડર, 953 ગ્રામ ચરસ, 1.12 કિલો ચરસ પાવડરનો સમાવેશ થાય છે. આ તમામ નશીલા પદાર્થોની કિંમત કરોડો રૂપિયા છે.
बारामूला पुलिस ने ड्रग्स के खिलाफ एक जंग छेड़ी हुई है। इस वॉर अगेंस्ट ड्रग्स के तहत हमने पिछले एक साल में 2023 में एनडीपीएस एक्ट के तहत 264 मामले दर्ज किए, जिसमें 382 लोगों को गिरफ्तार किया गया। ये सारे जो है ड्रग पेडलर्स है। साथ ही साथ 75 ऐसे हार्डकोर ड्रग पेडलर्स को हमने अरेस्ट किया जो बड़े नेटवर्क्स को ऑपरेट करते हैं और जिनकी न्यूसेंस वैल्यू बहुत ज़्यादा है। इन तमाम 75 हार्डकोर ड्रग पेडलर्स को जो है पिट एनडीपीएस के तहत हमने पीएसए किया।
इस जंग को आगे बढ़ाते हुए बारामूला पुलिस ने एनडीपीएस एक्ट के तहत 7 बड़े ड्रग पेडलर्स की प्रॉपर्टीज अटैच की, जिनकी कुल मालियत जो है 3 करोड़ रुपए से ज़्यादा है।
જમ્મુ કાશ્મીરમાં નવા વર્ષની શરૂઆત સાથે જ વાતાવરણ ઠંડુગાર બન્યું છે. ઘણી જગ્યાએ લઘુત્તમ તાપમાન માઇનસમાં પહોંચ્યું છે. શીતલહેરોને કારણે શ્રીનગરમાં સોમવારે રાત્રે -5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. તાપમાનમાં આટલા મોટા ઘટાડા પછી દાલ સરોવરના ઉપરના સ્તર પર બરફની પાતળી ચાદર બનેલી જોવા મળી રહી છે. શ્રીનગરમાં લઘુત્તમ તાપમાન -5.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. દક્ષિણ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના પહેલગામમાં લઘુત્તમ તાપમાન -5.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. દિલ્હી સરકારે BS3 petrol અને BS4 diesel વાહનો પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. મહત્વનું છે કે નેશનલ કેપિટલ રિજનમાં અને તેની આસપાસના એર ક્વોલિટી મેનેજમેન્ટ માટે હવાની ગુણવત્તામાં સુધારાને પગલે બેઠક મળી હતી. બેઠકમાં લેવાયેલા નિર્ણય બાદ કેન્દ્રએ ગ્રેપના ત્રીજા તબક્કા હેઠળ દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણ વિરોધી પ્રતિબંધો તરત જ હટાવ્યા હતા. વર્તમાન સમયમાં શાળાકીય સ્તરે ઘણા સંશોધનો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ખેતરમાં પાકને નુકસાન કરતા રખડતા ઢોરની સમસ્યાને ઉકેલવા માટે એક ઉપકરણ વિકસાવવામાં આવી રહ્યું છે. આ ઉપકરણ ઉત્તર પ્રદેશની એક શાળાના વિદ્યાર્થીઓએ વિકસાવવાનો દાવો કર્યો છે. આવો જાણીએ આ ઉપકરણ વિશે.
ખેતરમાં પાકને નુકસાન કરતા રખડતા ઢોરની સમસ્યાને ઉકેલવા માટે ઉત્તર પ્રદેશના બુલંદશહર જિલ્લાની સૂરજભાન સરસ્વતી વિદ્યા મંદિર હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ એક એવું ઉપકરણ વિકસાવવાનો દાવો કર્યો છે, જે ખેડૂતોને જ્યારે કોઈપણ રખડતું પ્રાણી તેમના ખેતરમાં પહોંચી જાય ત્યારે ખેડૂતોને ચેતવણી આપે છે.
सर ये है एनिमल सेफ्टी एंड इरिगेशन, जो कि सर हमने गांव की समस्या की समाधान के लिए बनाया है। गांव में सर किसान लोग उसमें झटके मशीन लगाते हैं, जिससे सर जानवरों तथा किसानों को भी बहुत ज़्यादा समस्या होती है। सर हमने देखा है कि जानवर आते हैं तो उनको झटका मशीन से सर समस्या होती है, जिससे सर हमारे जानवरों को बहुत हानि होती है। और सर इसी के साथ किसान जाते हैं, किसी को पता नहीं होती ये लग क्या रहा है, तो उसी के बेस पर हमने ये देख के बनाया है animal safety and irrigation. Sir ये इसमें हमने अल्ट्रासोनिक सेंसर लगाया है, जो कि सर हमारे खेत की काम डिस्टेंस को मेज़र करेगा। इसके सामने कोई ऑब्जेक्ट आता है या कोई जानवर आता है तो सर ये ऑटोमेटिकली बजर बजता है।
बच्चों ने जो ये सोच अपनी डेवलप की है कि किसी को कोई नुकसान भी नहीं होगा, तत्काल हमको पता लग जाएगा कि कोई पशु या कोई हमारे खेत के अंदर आ रहा है। तो जैसे ही इसमें वो इन्होंने डिवाइस में अपने कैमरे भी लगा रखे हैं और सेंसर भी लगाए हैं। जैसे ही कोई इनके खेत के अंदर प्रवेश करने की कोशिश करता है, तुरंत तेज़ी से बीप की आवाज़ आती है और संबंधित ओनर जो है वो एक्टिव हो जाता है और देख करके अपनी फसल को उससे बचा लेता है।
વિદ્યાર્થીઓના જણાવ્યા પ્રમાણે જો ખેતરમાં સિંચાઈ કરવાની જરૂર હોય તો પણ આ ઉપકરણ સિંચાઈ કરવામાં પણ મદદ કરવા માટે સક્ષમ છે. શાળા મેનેજમેન્ટ જણાવે છે કે જો ઉપકરણને પેટન્ટ મળે છે તો તેનું મોટા પાયે ઉત્પાદન કરી શકાય છે અને તેને સસ્તું બનાવી શકાય છે.
सर, इसका खर्चा 3000 से 4000 तक है। ये भी हमने डमी मॉडल्स बनाए हैं जिससे हम इसका पेटेंट बनाकर लार्ज स्केल पर इसका यूज कर सकें, जिससे हमारे किसानों के लिए फ़ायदा हो सके, उनकी फसल बच सके और गाय वगैरह कुछ हार्ट पेशेंट वगैरह उनको हानिकारक ना हो।
રખડતા અને ત્યજી દેવાયેલા ઢોર પાકને નષ્ટ કરતા હોય તેવી એક મુખ્ય સમસ્યા જોવા મળી રહી છે, જે સમસ્યાનો ઉત્તર પ્રદેશ અને દેશના અન્ય ભાગોમાં પણ ખેડૂતો ઘણા વર્ષોથી સામનો કરી રહ્યા છે. તેના નિરાકરણના ભાગરૂપે આ ઉપકરણ વિકસાવવામાં આવ્યું છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg TV. નમસ્કાર.